હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગ્રુપ બી માટે તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. જોઈએ મિત્રો વિગતે. એસઈબીસી મેલ અને ઈડબ્લ્યુએસ મેલની સીટ સંપૂર્ણ ભરાઈ જવા બાબતે એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. મંડળની જાહેરાત ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ ગુજરાત ગૌણ સેવા સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બી પૈકી ગ્રુપ બી માટે પ્રમાણપત્ર ખરાઈ, ઓપ્ટ આઉટ અને ઓફલાઈન ચોઇસ ફિલિંગ માટે ખાતા ફાળવણી દરમિયાન તારીખ છ આઠ બે હજાર પચીસના રોજ એસઈબીસી મેલ તથા સાત આઠ બે હજાર પચીસના રોજ ઈડબ્લ્યુએસ મેલની જગ્યા સંપૂર્ણ ભરાઈ ગયેલ છે. આથી જે એસઈબીસી મેલ અને ઈડબ્લ્યુએસ મેલ ઉમેદવાર પ્રાથમિક પ્રિલિમ પરીક્ષામાં પોતાની કેટેગરીમાં પાસ થયેલ છે, તેઓએ આઠ આઠ બે હજાર પચીસના રોજ પ્રમાણપત્રની ચકાસણી તથા ખાતા પસંદગી કાર્યક્રમમાં હાજર રહેવું જરૂરી નથી. પરંતુ જે એસઈબીસી મેલ તથા ઈડબ્લ્યુએસ મેલ ઉમેદવાર પ્રાથમિક પ્રિલિમ પરીક્ષામાં જનરલ તરીકે પાસ થયેલ છે, તેઓએ અચૂક તારીખ આઠ આઠ બે હજાર પચીસના રોજ હાજર રહેવા જણાવવામાં આવેલ છે. આઠ આઠ બે હજાર પચીસના રોજ જે પણ ઉમેદવારો હાજર રહેવાનું છે, તેઓએ લિસ્ટ નીચે મુજબ આપેલ છે. લિસ્ટમાં દર્શાવેલ કોઈ પણ ઉમેદવાર જો ગેરહાજર રહેશે તો તેઓ આ જગ્યા માટે ઈચ્છા ધરાવતા નથી એમ માનીને ઉમેદવારોની ઉમેદવારી રદ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની પોતાની રહેશે. તમામ ઉમેદવારોએ ઉપલબ્ધ ખાલી જગ્યાઓની ચકાસણી કરી ઉપસ્થિત થવાનું રહેશે. તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ જાહેર કરેલ અન્ય સૂચનાઓ યથાવત રહેશે. સાત આઠ બે હજાર પચીસના રોજ એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી. તો આ હતી મિત્રો મહત્વપૂર્ણ સૂચનાઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.